પકડવા માટે પર દોડી દોડી જાય છે. આ અહીંયા એક અને અરે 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 અરે, તો સામેથી ભેંસો આવે છે. તો અત્યારે આપણે એમને સાઈટ આપી દઈશું, કેમ કે ધીરે ધીરે નીકળીએ. તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો અત્યારે અમે નીકળ્યા છે ઘરેથી વાળ કપાવવા માટે. તો ચાલતા ચાલતા જઈએ છે ઘણા દિવસો પછી, કેમ કે મોસ્ટ ઓફલી ગાડી લઈને નીકળતા હોય, પણ આજે અમે ચાલતા ચાલતા નીકળ્યા છે. ચિંટુ અને સાહિલ ને મેં ત્રણ જણા નીકળ્યા છે. તો તમને આ ગામડાનો માહોલ બતાવીએ થોડો, તો વિડીયોમાં બની રહેજો. અને ગુજરાતી વ્લોગ પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને એક મહત્ત્વની વાત છે કે આપણી એક મોટી ચેનલ છે જે વજુ ગામિત ઓફિશિયલ કરીને છે, તો એના પર અમારે આ બાજુના જે આદિવાસી મેરેજ હોય એના વ્લોગ હું નાખું છું. તો તમે એ ચેનલને વિઝિટ કરી શકો છો અને જોઈ શકો છો, બહુ મસ્ત મસ્ત વ્લોગ હોય છે. તો મળીએ વ્લોગમાં, તો બની રહેજો. તો મિત્રો, અત્યારે આ તમે જોઈ શકો છો, આ ગામડાનો કંઈક માહોલ આવો છે. અત્યારે નીકળી ગયા છે અહીંયાથી. આ બાજુ ડગેશભાઈ ફરે છે અને આજે સામે છોકરા લોકો જાય છે, એ લોકો ઘણા છે. ઝૂમ કરીને બતાવું.
વાળી પાર્ટી શાહિદ.
ગોલવાઈ વાળી પાર્ટી અમને જોઈ છે કે શું કરે છે એમ કરીને.
Like subscribe.
ચાલતા ચાલતા બહુ મજા આવે છે. આજે પહેલી વાર ફર્સ્ટ ટાઈમ ચાલતા જઈએ છીએ આટલે દૂર. દૂર નથી, 1-2 કિલોમીટર છે પણ.
1-2 કિલોમીટર.
તો ફાઇનલી અમે અડધો રસ્તો કાપી નાખ્યો છે. આ તમે જોઈ શકો છો, આ ચકલીયા મારવામાં બીજી છે. આપણે તો ખાતા નથી અત્યારે. જોઈ શકો છો. કાંઈ હેરા એ વિડીયો ના હતા.
મિલી હતા ને જે દેખાય રહ્યો મેરા બીજે. તમે જોઈ શકો છો, ચકલીને પકડવા માટે પર દોડી દોડી જાય છે. આ અહીંયા એક અને અરે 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 અરે, તો સામેથી ભેંસો આવે છે. તો અત્યારે આપણે એમને સાઈટ આપી દઈશું, કેમ કે તો તમે જોઈ શકો છો, આ લોકોએ આ એ લોકોનો ખોરાક બનાવી લીધો છે, આપણો નથી અત્યારે.
એ પાડી
અમે પણ
અજય બા, અજય બા, એલા ચારા કાહીને અજય બા કઈ કઈ
તો અત્યારે ઘણા રસ્તો અમે કાપી નાખ્યો છે. અત્યારે થોડી વારમાં અત્યારે વચ્ચે નદી આવશે, નદી પણ બતાવશું, બધું મસ્ત મસ્ત વ્યૂ બતાવશું. અને આગળ જઈને આપણી દુકાન આવી જશે, જે વાળ કાપવાની દુકાન છે તે. તો ફાઇનલી આપણે નદી પાસે પહોંચી ગયા છે અને નદીમાં અહીંયા ટેન્કર ભરવા આવ્યા હતા ટ્રક લઈને, તો એ લોકો ભરીને જાય છે. તમને બતાવું, આ જોઈ શકો છો, સામેથી આવે છે ટ્રક ભરીને પાણી. ના આ છે આગળ પુલ, મીંડોળા નદીનો પુલ, જે અમારા ગામમાંથી જાય છે. આ ભાઈ ટ્રક લઈને પાણી ભરીને વોટર ટેન્ક
આપા કઈ એના અંદર ને જતા
અંદર ને જતા કા ચાલો. તો અમે નક્કી કર્યું છે કે બરે આવ. તો ફ્રેન્ડ્સ, અમે નક્કી કર્યું છે ઉપરથી જવાના હતા, પણ અત્યારે અમે નીચેથી જઈશું, કેમ કે ઘણા દિવસથી અમે આનું કોઈ મનોરંજન લીધું નથી અમે. તો અત્યારે આપણે આ નદીમાંથી પાર કરીને જઈશું.
જો વહના બાબા ચેનલ લીધા કોલા સબસ્ક્રાઇબ હોય જતા પૈસાથી
હોય જતા ને કે ને તારા.
આસા આપા વિકાસ ગપલા વિડિયો બના દેતા વહના બાબા રે પત્ર લે કોઈ પત્ર લાવી લા.
તો ફાઇનલી મિત્ર, અમે અહીંયાથી હવે અત્યારે નીકળવાના છે. સાચવીને જવું પડશે, કેમ કે પાણીનો બહાવ વધારે છે, પડી શકીએ છીએ અમે, કેમ કે ચપ્પલ બી અમારા એવા છે.
પડી જઈ શકતા હે. ચાલા કહે તો વિડિયો બનાવી તારા ચાલા કહે લો આ ચાલા કહે લો વિડિયો બનાવી તારા.
આ પાણી પાણી મસ્ત મજાનું યાર. આગળ તો આપણે કંઈ જોયું નથી આમાં.
લઈ જા હોદેરા. હા, વધારી વધારી રહી તો નિંદાલ લઈ જાય તારા. અહીંયા વાણા ગઈ ગયા. તો અત્યારે અમે અહીંયાથી નીકળી ગયા છે ને હવે આ અમારા માટે બહુ ખાસ ચેલેન્જિંગ રસ્તો આવી ગયું છે. હવે રસ્તો નથી દેખાતો, તો ચાલો ગમે ત્યાંથી નીકળીએ અહીંયાથી. તો મારા ભાઈ, આ મારા ભાઈઓ, અમારા ભાઈઓ છે, એ લોકોને ખબર છે રસ્તો નીકળવાનો, તો એમના પાછળ પાછળ જાઉં છું મેં. ધીરે ધીરે નીકળીએ. ના પેલા ચકલાવાળા ભાઈઓ બી આ બાજુ છે, આ તમે જઈ શકો છો પેલી બાજુ. તો ફાઇનલી અમે અહીંયાથી નીકળી ગયા છે નદીમાંથી. બહુ ઘણો ચેલેન્જિંગ હતો અમારા માટે. આ ચકલાવાળા ભાઈઓ જાય છે પેલી બાજુ, ચકલી મારવાવાળા. તો અત્યારે અમે અહીંયા આ ચડાવ ચડીને રસ્તા પર જઈશું. રસ્તા જઈને અમે ફાઇનલી જઈશું વાળંદના દુકાન પર. ફાઇનલી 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 પહોંચી ગયા રસ્તા પર અમે અત્યારે. મીઠી મીઠી મીઠી. ચાલો, લે અટકાડતા. તો ફાઇનલી અમે આવી ગયા છે દુકાન પર. તમને બહારથી થોડું બતાવી દઈએ દુકાન, કેમ કે અંદરથી મીઠી.
નાટક નહીં કરો. એ આજે પાછો બહોતાડી દેનો.
તું કેસ ગયેલી?
તમે આપના હતા બેને ગયા તબી.
ये भी काफी देना था ये भी।
માં નંબર નહીં લાગે.
તો મિત્ર, સો ફાઇનલ મિત્ર, આપણા વાળ કપાઈ ગયા છે અને અત્યારે અમે જઈએ છે રસ્તા પરથી, અત્યારે પુલ પરથી જતા છે અમે. જોઈ શકો છો નીચે અત્યારે કપડાં ધોતા છે લોકો ને અમે પુલ પરથી જઈએ છીએ. આ છે મીંઢોળા નદી. તો આપણા વાળ કપાઈ ગયા છે, કેવા છે કમેન્ટ કરજો. તો મળીએ બીજા વ્લોગમાં મળીશું. અત્યારે આ વ્લોગને અહીં એન્ડ કરીએ. તો.